છો બધા? મજા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો આજે આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવવાનું છે, તો એના માટે જો મેં આવી રીતના કટિંગ કરીને પ્રિન્સેસ કટનો જે આગળનો ભાગ છે એ લઈ લીધો છે. અને અહીંયા જો આપણે અહીંયા બે ઇંચ જેટલું પાછળની સાઈડ એક્સ્ટ્રા લીધું હતું અને અહીંયાથી એવું આમ રાઉન્ડમાં આવી રીતના કટ કરીને શેપ પાડ્યો હતો. તો હવે કરશું આપણે એનું અસ્તર અને મેન કાપડ સાથે જોટિંગ. તો આવી રીતના આપણો એક ભાગ જોટિંગ થઈ અને તૈયાર છે અને સાઈડમાં રાખીશું અને એવી જ રીતના આપણે બીજા ભાગનું પણ જોટિંગ કરી લઈએ. તો આવી જ રીતના આપણે ચારે ભાગ જે આપણે છે એનું જોટિંગ કરી લેવાનું. અને પણ સાઈડમાં રાખી દઈશું અને આ બંને ભાગનું પણ જોટિંગ આપણે સાથે સાથે કરી લઈશું.
બધું આપણે શોર્ટિંગ કરી લીધું છે. વધનો જે ભાગ છે હવે આપણે કટ કરવાનો છે. આ વધારાનો જે છે એ આપણે હવે કાપી લેવાનું. તો આવી રીતના આપણો ભાગ બનીને તૈયાર થશે. તો બધા જ આપણે કાપડમાં જે વધારાનું આપણે બધા પીસમાં જે કાપડ છે ને મેન ફેબ્રિક આપણું, એ આપણે કટિંગ કરી
બે
આવી રીતના કંઈક આપણે બધા ભાગ જો જે વધારાનું કાપડ હતું એ કટિંગ કરી અને આવી રીતના આપણે અને મેન કાપડ બંને સાથે જોઈન્ટ કરી અને આપણા બધા ભાગ તૈયાર કરી અને લઈ લીધા છે. તો કંઈક આવી રીતના આપણે એને જોઈન્ટ કરીશું. તો આપણે જે પણ વધારાનું કાપડ હતું એ બધું આપણે એક્સ્ટ્રા એટલે કાપી લીધું. તો હવે આપણે આને જોટિંગ કરવાના છે. તો અહીંથી આવી રીતના આપણે જોટિંગ કરી લઈશું. તો આપણે અહીંથી આવી રીતના આવી રીતના જોટિંગ થઈ જાય એટલે આપણે આમાં ધારી સિલાઈ લગાવી લઈશું.
આવી રીતના ધારી સિલાઈ લગાવી અને આ જે વજનું કાપડ હતું એ આપણે આવી રીતને કાપી લઈશું અને અહીંયા તરાણું છે એ પણ આપણે આવી રીતના સીધું કરી લઈશું. તો આવી રીતના થઈ ગયું. હવે આવી રીતના બંને ભાગને આગળના બંને ભાગ આવી રીતે રાખીએ અને વચ્ચે આપણું સેન્ટર આવે છે અહીંયા આવી રીતના આપણે ટક્સ લઈ લઈશું. આવી રીતના ક્રોસમાં આપણે જ્યાં સિલાઈ આવે ને અહીંયા ખતમ કરી લેવાનું. એવી રીતના આપણે આ ટક્સ લઈ અને આવી રીતના કંઈક આપણે જો આ એક બાજુની સાઈડનો બ્લાઉઝનો ભાગ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. તો એટલું તો આપણે ફિટિંગમાં જતું રહેશે. તો આને આપણે સાઈડમાં રાખીશું અને લઈશું બીજો ભાગ. તો એને પણ આપણે જોટિંગ કરી લેવી અને આને પણ આપણે ધારી સિલાઈ લગાવી લેવાની. ધારી સિલાઈ લાગી જાય એટલે આને પણ આપણે જે આ વધુ ક્રોસમાં પટ્ટી જે આવે છે ને બધું કટ કરી લેવાની, એટલે સીધી કરી લેવાની. જો અહીંયા આપણે ખૂણો પડે એવી રીતે રાખવાનું નથી. આવી રીતના હવે કટ કરી લીધી. તો આને પણ આપણે હવે ટક્સ લઈ લેવાનું. તો આને આવી રીતે સેન્ટર કરી અને પછી જ્યાં પણ સેન્ટરનું નિશાન હોય આવી રીતના ટક્સ આપણે લઈ લેવાનું. તો જો આવી રીતના આપણે બ્લાઉઝના બંને ભાગ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો આ બે આપણે હવે આપણે એમાં આઈ હુક પટ્ટી લગાવીશું. તો આપણે આઈ છે ને આમાં આમાં જ બનાવવાના છે, આપણે અલગથી બનાવવાના નથી. તો એને માટે આપણે આ જે પાછળનું આપણે ગળું કટિંગ કર્યું હોય એની જે પટ્ટી છે એ લઈશું.
અને આવી રીતે સીધી કટ કરી લેવાની, હરખી કાપી લેવાની. રાયસી કે એવી કોઈ હોય તો આપણે એને આવી રીતના સીધી કટિંગ કરી લેવાની. તો આ આપણી ડબલ ફોલ્ડ હતી, એટલે આવી રીતના કંઈક આપણે આ પટ્ટી લઈશું અને આપણે આમાં આઈ હુકની પટ્ટી મૂકીશું. એટલે આપણે આમાં આઈ છે ને એ આમાં આમાં જ બનાવવાની છે. તો આવી રીતના પટ્ટી લઈશું અને જે આપણે આઈ બનાવવાનો ભાગ છે એને આવી રીતે રાખીશું અને એના ઉપર આ ભાગને આવી રીતે સીધો રાખી અને સિલાઈ લગાવી લેવાની, એને કાપી લેવાની આવી રીતે. અને આને બહારની સાઈડમાં આવી રીતે કાઢી અને પછી એના પર ધારી સિલાઈ લગાવી લેવાની. અને હવે આવી રીતે એક ફોલ્ડ કરવાનું અને આવી રીતે, અને પછી એના પર આ બીજું ફોલ્ડ આવી રીતે કરતું રહેવાનું અને સિલાઈ લગાવતું જવાનું. પણ આમાં સિલાઈ લગાવવાની છે આપણે, આમાં સિલાઈની સાથે આપણે આમાં આ બનાવતું જવાનું છે. તો આપણે આવી રીતના સિલાઈ લગાવીશું. પછી આવી રીતના અને થોડું આવું ખુલ્લું રાખી અને આવી રીતના આપણે સિલાઈ લગાવવાની, જે અહીંયા હુકને આપણે બીડવાની આય બનાવતું આ બ્લાઉઝમાં જવાનું છે એટલા માટે. તો ચાલો હું તમને કરીને પણ બતાવું. અને જ્યાં પણ આપણે આય બનાવવાની અહીંયા એકદમ મશીનને પાછું ચલાવી અને આવી રીતે પછી બનાવવાની, એટલે મજબૂત આપણી સિલાઈ થઈ જાય. એટલે સિલાઈ જ્યારે પણ આપણે હુક ઉઘાડવા થાય ત્યારે આપણે મજબૂત સિલાઈ રહે, ખુલ્લી ન જાય. એક સિલાઈ હોય તો હુકમાં ભરાઈને પણ તૂટી જાય, પણ આવી ડબલ સિલાઈ હોય તો તૂટે નહીં.
તો કંઈક આવી રીતના આપણે સિલાઈ આમાં આઈ બનાવી અને બ્લાઉઝને તૈયાર કર્યું છે, તમે જોઈ શકો છો. આપણે આમાં આમાં જ આઈ બનાવી નાખી છે, એટલે આપણે દોરાથી આઈ અલગથી બનાવવાની જરૂર નથી. જો આમાં આમાં જ આપણે આઈ બનાવી લેવાની, એટલે અલગથી આપણે કાંઈ બનાવવાની જરૂર નહીં. જો અને તમારે જો અમારા એરિયામાં તો અહીંયા અમારા ગામડામાં તો આવી રીતના આઈ બનાવી નાખવી ને એટલે હાલે. અને તમારે જો ન હાલતી હોય તો તમારે જે આપણે દોરીથી આવી ગૂંથા જેવી આઈ બનાવી છે ને એવી રીતના બનાવી લેવાની. તો આપણે આ એક બાજુની સાઈડ કમ્પ્લીટ થઈ. હવે આપણે લઈશું આ બીજી બાજુની સાઈડ. જે આ સાઈડ આપણે આવશે, આ ડાબી સાઈડ છે, આ બાજુ આપણે આવશે હૂક, હૂકની પટ્ટી. એટલે એના માટે પણ આપણે એક પટ્ટી લઈ લેવી, એના માપને લઈ લેવી અને પછી કાપી લેવી. તો આવી રીતના લઈ અને આવી રીતના કાપી લીધી. તો હવે આને આપણે આ સીધા ભાગ ઉપર આવી રીતના
દસ વાગે પછી
એના ઉપર જ રાખીને મૂકવાની છે,
મીઠાઈ
આની ઉપર રાખીને જ મૂકવાની. તો આવી રીતના રાખશું અને એના ઉપર રાખી અને સિલાઈ લઈશું, લગાવી લેવાની. સારી સિલાઈ લાગી જાય એટલે હવે આને અંદરની સાઈડમાં આવી રીતે ફોલ્ડ કરી લેવાનું અને અહીંયા આવી રીતના ફોલ્ડ અહીંયા આપણે કરી સિલાઈ લગાવી લેવાની. તો આવી રીતે સિલાઈ લગાવ્યા પછી જે પણ આપણે વધનું કાપડ છે આ પટ્ટીનું એ કટિંગ કરી લેવાનું. અને આવી રીતના જુઓ, આ પટ્ટી પણ આપણી આવી રીતના કંઈક બની છે. અને જુઓ, આ બંને સાંધા પણ એકદમ સરખા આવ્યા છે અને એકદમ પરફેક્ટ રીતે આપણું બ્લાઉઝ બન્યું છે.
મેં આમ હું કીધું એટલે મેં એમ નાખ્યું હતું. આ તો મૂક્યું કઈ ગયું. હાલે પૂરું.
અને આટલું આટલું આપણે થોડું અંદર ફિટિંગમાં જઈશ.
જો કઈ નેતા એક પૂરું આમ.
તો કંઈક આપણે આ રીતનું બ્લાઉઝ બનીને કમ્પ્લીટ થયું છે. તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આખો.